અમરેલી જિલ્લાના રાજુલા ખાતે આવેલા મારૂતિ ધામ મંદિર ખાતે અનોખી સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. રાજુલા તળાવ કિનારે સુંદર બગીચા પાસે આવેલા મારૂતિ ધામ મંદિર, હનુમાનજી દાદા અને રામેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા પાંત્રીસ વર્ષથી અન્નક્ષેત્ર સતત ચાલુ છે. મંદિરના મહંત ભાવેશ બાપુ ગોંડલિયા દ્વારા ઘેરે ઘેરથી રોટલા અને શાક એકત્ર કરી અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. સાથે સાથે ગાયો અને પક્ષીઓની સેવા પણ કરવામાં આવે છે. મંદિર પરિસરમાં ઔષધીય દેશી આમળા, તુલસી, લીમડો અને બિલ્વ જેવા વૃક્ષોનું જતન કરવામાં આવે છે. ભાવેશ બાપુ ગોંડલિયાએ જણાવ્યું હતું કે દેશી આમળા અને લીમડાના કોળા ખાવાથી શરીરને અનેક ફાયદા થાય છે અને આરોગ્ય સારું રહે છે. પક્ષીઓને ચણ અને ગાયોને ઘાસ આપવામાં આવે છે. ચિરાગ બી જોશીએ જણાવ્યું હતું કે આમળા અને તુલસીનું સેવન ડાયાબિટીસ જેવા રોગોમાં પણ લાભદાયક સાબિત થાય છે. મારુતિધામ મંદિર ખાતે દર્શન માટે ભક્તોની સતત ભીડ જોવા મળે છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
ચિરાગ બી જોશી, મારુતિધામ રાજુલાના આંગણે. આજે ખાસ વિષય એ છે કે જે અત્યારે આમળા આવે છે, જેમાં નાની આમળી આવે છે, જે ડાયાબિટીસ માટે ખૂબ ઉત્તમકારી છે. સાથે સાથે લીમડાનો કોળ કે જે મગજના તાવ ચડતો હોય તો એ અટકી જાય છે. મારુતિધામમાં અન્નક્ષેત્ર ચાલે છે, પશુ પક્ષીઓને ચણ નખાય છે, ગાય માતાને ઘાસ નખાય છે, રોટલીઓ દેવાય છે અને સુંદર વાતાવરણ અહીંયા ઊભું થયું છે. પણ આજે ખાસ વીડિયો બનાવવાનો હેતુ એ હતો કે જે લોકો વીડિયો જોવે અને ડાયાબિટીસની મોટી બીમારીઓ દેશમાં ફેલાઈ રહી છે ત્યારે આંબલીનું વાવેતર કરે, તુલસીનું વાવેતર કરે અને લીમડાનું કોળનું સેવન કરે એવી તો આરોગ્ય જળવાઈ રહેશે. અમારા રાજુલા મારુતિધામના મહંત શ્રી પ્રભુદાસ બાપુના દીકરા કે જેઓ ભાવેશ બાપુ ગોંડલિયા આ અન્નક્ષેત્રની ઘરે ઘરે રોટીરામ ઉઘરાવી અને ગરીબ લોકો સુધી અન્ન પહોંચાડે છે અને સારું એવું વાતાવરણ મારુતિધામ રાજુલામાં ગોઠવાઈ રહ્યું છે. જય હિન્દ.
હું રાજુલા મારુતિધામ મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા. અહીં મારુતિધામ હનુમાનજી મહારાજનું મંદિર પણ છે, રામેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં બપોરના અન્નક્ષેત્ર પણ ચાલે છે.
પશુ પક્ષીને ચણ પણ નખાય છે, ગાયોને ઘાસચારો ને એવું પણ નખાય છે. અને અમારા અહીંયા બગીચામાં જે દેશી આંબળી જે વાવેલી છે ને, એમાં પુષ્કળ અત્યારે ફળ આવે છે. અને દેશી આંબળી છે ને એ એક ઔષધિ છે. ઔષધિ એટલા માટે કે જે કોઈ પણ એનું સેવન કરે છે એના વાળ ચમકેલા બને છે, એની સ્કીન ચમકીલી બને છે અને દરેક પ્રકારના રોગમાં તે ઉપયોગી છે. અને અત્યારે જે કડવો લીમડો આવે છે, કડવા લીમડામાં અત્યારે જે કોલ જે આવે છે ને, એ કોલ જે કોઈ પણ માણસ ખાય છે ને તો એને બીમારીથી ઘણી બધી રાહત મળે છે. અને આવી દરેક પ્રકારની વસ્તુઓ તમામ શહેરીજનો પોતાના આંગણામાં વાવે તો ખૂબ સારું કહેવાય છે અને એના ઘણા પણ ફાયદા છે. એટલે અહીંયા ઘણા બધા લોકો આવે છે દર્શનાર્થે અને ઘણા ગામ લોકોનો પણ સાથ સહકાર અમને મળે છે. તો આવી જ રીતે ભક્તો મંદિરે આવતા રહ્યો, દર્શને આવતા રહ્યો, એવી જ પ્રભુ શ્રી હનુમાનજી મહારાજ પાસે મારી પ્રાર્થના.